ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે કલરવ એટલે કે ગુજરાતીની અંદર 10મા પાઠની શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, કલરવની ચોપડી કાઢો. પાઠ 10, વરદાદા. શું છે પાઠનું નામ? વરદાદા. પાના નંબર 113. દરેક વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની ચોપડી, પાઠ 10, વરદાદા. જો તમે બધાએ તો વડનું ચિત્ર જોયું જ હશે, બરાબર ને? અહીંયા તમને વડનું ચિત્ર આપ્યું છે. વડની શું હોય છે? વડવાઈ. આજે અહીંયા લટકે છે, આજે એના મૂળ છે, એને શું કહેવાય? વડવાઈ. શું કહેવાય એને? વડવાઈ. અહીંયા તમને એક વડનું ચિત્ર આપ્યું છે, દાદા આપ્યા છે અને બે છોકરાઓ આપ્યા છે. જોયું છે ને તમે? તો આપણે આગળ પાઠ જોઈએ. જતીન એના દાદા સાથે ફરવા ગયો. જતીન એના દાદા સાથે ફરવા ગયો. ગામના પાદરે એક મોટું ઝાડ તેણે જોયું. ગામના પાદરે એક મોટું ઝાડ તેણે જોયું. ઝાડ હતું વડનું. વડ જોઈ જતીન તો રાજી થઈ ગયો. વડને જોઈને જતીન શું થઈ ગયો? ખુશ થઈ ગયો. લાલ લાલ ટેટા જોઈ જતીને કહ્યું, દાદાજી, આ શું છે? દાદાજી કહે, આ વરદાદાનું ફળ છે. વરદાદાના ફળને શું કહેવાય? ટેટા. તે કેવા રંગના હોય છે? લાલ રંગના હોય છે. તે કેવા રંગના હોય છે? લાલ રંગના, ગોળ ગોળ. તમે બધાએ જોયા હશે. જતીન તેના દાદા સાથે ફરવા જાય છે ત્યાં ગામના પાદરે તે એક મોટું ઝાડ જોઈ છે. વડ જોઈ જતીન તો રાજી થઈ જાય. લાલ લાલ ટેટા જોઈ જતીને કહ્યું, દાદાજી, આ શું છે? દાદાજી કહે છે, આ વરદાદાનું ફળ છે. જતીન દાદાના ખભા ઉપર બેસીને પાન જોવા લાગ્યો. વરદાદાને તો મોટા મોટા પાન હતા. પાન પણ લીલાછમ હતા. વરદાદાના પાન કેવા હોય છે? મોટા અને લીલાછમ. વરદાદાનું થડ તો ખૂબ જ જારું હતું. વરદાદાનું જે થડ હોય તે ખૂબ જ જારું હોય છે. જો તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, આને શું કહેવાય? થડ કહેવાય. શું કહેવાય આને? થડ. પછી આ છે એના પાન અને આ જે નીચે લટકે છે એ એના મૂળ કહેવાય, પણ એને શું કહેવાય? વડવાઈ. શું કહેવાય? વડવાઈ.
જતીને થડને બાટ ભરી પણ થડ બાટમાં આવ્યું નહીં. હવે થડ એટલું બધું જારું હતું કે જતીને એમ કરીને બાટ ભરી તો પણ તેના હાથમાં આવ્યું નહીં. વડલા ઉપર જતીનને નજર નાખી તો એની ડાળ ઉપર એક વાંદરો બેઠો હતો. પાડરે એક કેસુડાનું ઝાડ પણ હતું. વડલાની ડાળ પર ઉપર એને નજર કરી તો ડાળની ઉપર કોણ બેઠું હતું? વાંદરો બેઠો હતો. કોણ બેઠું હતું? વાંદરો. પાડરે એક કેસુડાનું ઝાડ પણ હતું. પાડર પર એક કેસુડાનું ઝાડ હતું. કેસુડાને જોઈને જતીન રાજી રાજી થઈ ગયો. કેસુડાને જોઈને પણ જતીન શું થઈ ગયો? રાજી રાજી થઈ ગયો. જતીનની નજર વરદાદાના થડની નીચે પડી. જતીનની નજર વરદાદાના થડની નીચે પડી તો વરદાદાનો આ ભાગ જમીનની અંદર જતો હતો. વરદાદાનો આ ભાગ શાની અંદર જતો હતો? જમીનની અંદર જતો હતો. જતીને એ ખેંચી જોયું પણ ખેંચાયું નહીં. એના દાદાને પૂછ્યું, દાદાજી, આ શું છે? દાદાજીએ જવાબ આપ્યો, આ વડનું મૂળ છે. ઉપરથી લટકતા દેખાતા પણ મૂળ જ છે. એમને વડવાઈ કહેવાય. જતીને એને લટકી જોયું અને હિંચકા ખાવાની મજા પડી. જતીને શું પૂછ્યું દાદાજીને કે દાદાજી, આ જમીનની ઉપરથી લટકતો જે ભાગ છે તે જમીનની અંદર જાય છે, એને શું કહેવાય? તો દાદાજીએ શું કીધું કે એ તો વડનું મૂળ છે. શું છે? વડનું મૂળ. ઉપરથી લટકતા દેખાતા મૂળને પણ વડવાઈ કહેવાય છે. એને શું કહેવાય? વડવાઈ. આ જે મૂળ લટકતા તમને દેખાય છે એનું બીજું નામ છે વડવાઈ. જતીને એને લટકીને હિંચકા ખાવાની ખૂબ જ મજા પડી. જતીનને શું થયું? એની સાથે લટકીને એને હિંચકા ખાવાની ખૂબ જ મજા પડી. ચાલો, નવા શબ્દો. બાટ. બાટ એટલે કે આપણે એમ એકબીજાને ઘરે મળીએ ને એમ કહીને બાટ ભરીએ તેને બાટ. પાડર. પાડર એટલે કે ગામનો સીમા એટલે વરવાઈ. વરવાઈ એટલે મૂળ. બરાબર. ચાલો, જવાબ આપો. તમે કયા કયા ઝાડ જોયા છે? તો તમે કયા કયા ઝાડ જોયા છે? તો તમારે જવાબમાં લખવાનું લીમડો, આંબો, આસોપાલવ, આંબલી, બરાબર ને, વર, પીપળો, આ બધા ઝાડ અમે જોયા છે. આંબો આપણને કયું ફળ આપે છે? બોલો જોઈએ. આંબો આપણને કયું ફળ આપે છે? તમને તો બધાને એ બહુ ભાવે છે. કયું ફળ આપે છે આંબો? કેરી. તો આંબો આપણને કેરી આપે છે. કેરી, જામફળ, બોર ને શું કહેવાય? તો કેરી, જામફળ, બોર એ બધાને ફળ કહેવાય. શું કહેવાય એ બધાને? ફળ કહેવાય છે.
ઝાડનો કયો ભાગ લીલોછમ હોય છે? તો ઝાડનો કયો ભાગ? તો કે પાન એટલે કે ઉપરનો ભાગ. ઝાડનો ઉપરનો ભાગ લીલોછમ હોય છે. જમીનની અંદર ઝાડનો કયો ભાગ હોય છે? તો જમીનની અંદર મૂળ એ જમીનના ઝાડનો કયો ભાગ અંદર? એટલે કે જમીનની અંદર મૂળ. મૂળ એ અંદર ઝાડનો ભાગ હોય છે. ઝાડનો સૌથી જાડો ભાગ કયો હોય છે? તો ઝાડનો સૌથી જાડો ભાગ થડ હોય છે. ઉપર આપણે વાર્તામાં જોયું ને કે સૌથી જાડો ભાગ એને થડ કહેવામાં આવે છે. ઝાડનો સૌથી જાડો ભાગ એટલે એનું થડ. થડમાંથી જુદા પડતા ફાટાઓને શું કહેવાય છે? તો થડમાંથી જુદા પડતા ફાટાઓને વડવાઈ કહેવામાં આવે છે. બરાબર. તમે કયા કયા ફૂલ જોયા છે? તો તમે કયા કયા ફૂલ જોયા છે? તો અમે સોરી, સાતમો સવાલ, થરમાંથી જુદા પડતા ફાટાઓને શું કહેવામાં આવે છે? થરમાંથી છૂટા પડતા ફાટાઓને ડાળી. શું કહેવામાં આવે છે? ડાળીઓ કહેવામાં આવે છે. તમે કયા કયા ફૂલ જોયા છે? તો અમે ગુલાબ, મોગરો, ગલગોટો, જાસૂદ વગેરે ફૂલ જોયા છે. વડના લટકતા મૂળને શું કહેવાય છે? તો વડના લટકતા મૂળને વડવાઈ કહેવામાં આવે છે. વડના લટકતા મૂળને વડવાઈ કહેવામાં આવે છે. ગાઓ. વરદાદાની લાંબી દાઢી, લાંબા લાંબા વાર, ઓરમ કોરમ રમતા રમતા ભૂલા પડ્યા બાર. ઓ વરદાદા આપો ટેટા, રાતા ને વળી મોટા, પછી રમીશું આઢે જઈને આટા ને વળી પાટા. શું છે અહીંયા? સરસ મજાનું ગીત આપ્યું છે. વરદાદાની લાંબી દાઢી, લાંબા લાંબા વાર. વરદાદાની તો લાંબી લાંબી દાઢી હોય છે અને લાંબા લાંબા વાર હોય છે. ઓરમ કોરમ રમતા રમતા ભૂલા પડ્યા બાર. છોકરાઓ રમતા રમતા વરદાદાની પાસે આવીને ભૂલા પડ્યા. ઓ વરદાદા આપો ટેટા, રાટા ને વળી મોટા. વરદાદા કેવા ટેટા આપે છે? મોટા અને રાટા એટલે કે લાલ રંગના અને મોટા ટેટા આપે છે. પછી રમીશું આઘે જઈને આટાને વળી પાટા. શું કહે છે? પછી રમીશું આઘે જઈને એટલે કે થોડે દૂર જઈને પછી અમે આટાને વળી પાટા રમીશું. ચાલો, જાંબુડો. જાંબુડો કોણે વાવ્યો? જાંબુડો કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો રે? જાંબુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. પાણી કોણે પાયું? કોણે પાયું? કોણે પાયું રે? પાણી અમે પાયું, તમે પાયું, સૌએ પાયું રે. જાંબુડો કેવડો થયો? કેવડો થયો? કેવડો થયો રે? જાંબુડો આટલો થયો, આટલો થયો, આટલો થયો રે.
જાંબુડા કેટલા થયા, કેટલા થયા, કેટલા થયા રે? જાંબુડા આટલા થયા, આટલા થયા, આટલા થયા રે. જાંબુડા કોણે ખાધા, કોણે ખાધા, કોણે ખાધા રે? જાંબુડા અમે ખાધા, તમે ખાધા, સૌએ ખાધા રે. જાંબુડો કોણે આવ્યો, કોણે વાવ્યો, કોણે વાવ્યો રે? તો અહીંયા ગીત આપ્યું છે કે જાંબુડો કોણે વાવ્યો? તો શું કહે છે કે અમે વાવ્યો, તમે વાવ્યો ને સૌએ, એટલે કે બધાએ જ વાવ્યો. પાણી કોણે પાયું? તો પાણી પણ બધાએ જ પાયું. જાંબુડો કેવડો થયો? તો જાંબુડો કેવડો થયો, કેવડો થયો, તો કેવો થયો, કેવો એટલે કે નાનો મોટો કેવો થયો. જાંબુડા કેટલા થયા એટલે કેટલા જાંબુડા થયા? જાંબુડા આટલા એટલે જેટલા થયા હોય એટલા. જાંબુડા કોણે કોણે ખાધા? તો જાંબુડા સૌએ ખાધા. બરાબર ને? અહીંયા જાંબુડા વિશે વાત કરવામાં આવી છે. આ ગીત કોણે લખેલું? તો શામજીભાઈ જમોડ અને તારાબેન જમોડ. ચલો, હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.